આપો છો, અમે તો ખાલી કાપડ ઉપર આમ લીટા મારી દઈએ અને દરજી છે એનું સિલાઈ કામ કરીને તમને પરત આપે.
મુસ્લિમ સામાજિક કાર્યકરો શાંતિ સમિતિની બેઠકમાં જોડાયા હતા. વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ આવનારી 29 તારીખે પરશુરામ જયંતિની યાત્રા નિમિત્તે સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
એટલે બહુ સારો માહોલ છે, કોઈ ચિંતાનો વિષય નથી. રંગે ચંગે અને આનંદથી આપણો તહેવાર ઉજવાઈ જાય અને બધા લેતા જ હશે ને.
મુસ્લિમ સામાજિક કાર્યકરો શાંતિ સમિતિની બેઠકમાં જોડાયા હતા.
પછી એને સીવડાવવા માટે દરજી પાસે જઈએ, એમનામ કાપડ નથી મોકલી દેતા, નહીતર શું બને એ નક્કી જ ના હોય.
વડોદરા.
તો આ જે ટીમ છે ને અમારી, આ દરજી કામ શીખેલું છે કે શું માપ લેવું, ક્યાં કટ મારવો, ક્યાં કાતર મારવી, ક્યાં ડબલ સિલાઈ કરવી, ક્યાં બટન મૂકવા, આ બધું જ લગભગ અમે પરફેક્ટલી જાણીએ છીએ. કોને શું પહેરાવડાવવું, લાંબુ ન પડે, ટૂંકું ન પડે, એક્યુરેટ માપ સાઇઝનું અમે છે ને કપડાં સીવીને આપીએ છીએ, એટલે બધાને મજા જ આવે. બરોબર છે આરીફભાઈ?
પરશુરામ યાત્રા નીકળવાની છે, જે વાઘોડિયા રોડથી શૈલેષભાઈની આગેવાનીમાં, અને એ યાત્રા તો તમામ હિન્દુ મુસ્લિમ લોકો વિસ્તારોના, જુદા જુદા વિસ્તારોના લોકો સ્વાગત કરવા ઊભા રહે છે સ્ટેજ બાંધીને, અને ત્યાંથી વાઘોડિયા રોડથી લઈને ન્યાય મંદિર સુધી સ્વાગત થાય છે. અને એ બધા ભાઈચારા શાંતિમાં આ પસાર થાય છે યાત્રા. અને અમારા વડોદરા સંસ્કારી નગરીમાં કોઈ પણ તહેવાર હોય તો ભાઈચારામાં જ થવા જોઈએ. અને કોઈ પણ આવા અમારા વિસ્તારની અંદર જેટલા પણ વિસ્તારના જે આગેવાનો છે એમનો પણ સાથ સહકાર હોય છે આ યાત્રાની અંદર, અને ખૂબ જ સારી રીતે શાંતિથી આ યાત્રા પસાર થાય છે. અને કોઈ વાતાવરણ એવું અમારા વડોદરા શહેરમાં છે નહીં, ને જે પણ આગેવાનો હોય એમને પણ સાથ સહકાર આપવાનું કે અમારા શહેરની શાંતિ જળવાઈ રહે. હું આજે 10 તારીખે મસ્તાન બાવાની દરગાહ ભોલુ બાપુ.
પોલીસ દ્વારા શું સૂચનો કરવામાં આવ્યા?
આજે સિટી પોલીસ સ્ટેશનમાં પન્ના મોમાયા મેડમ દ્વારા ઝોન 4 દ્વારા 6 પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને એસીપી શ્રીઓને અને શાંતિ સમિતિના એફઓપીના મિત્રની મિટિંગ લેવામાં આવી હતી, જે 29 તારીખે પરશુરામ જયંતિ નીકળવાની છે. પાણીગેટથી, એ પાણીગેટથી નીકળીને અમદાવાદી પોલ પુણાઈથી થશે. તો સમગ્ર જે મુસ્લિમ વિસ્તાર છે એમાં સમગ્ર મુસ્લિમો એ યાત્રાનું સ્વાગત કરશે. અને આપણા જે બરોડા સંસ્કાર નગરી છે એ સંસ્કાર નગરીમાં હંમેશા અમારી એવી કોશિશ છે અને બરોડા શહેર ના મુસ્લિમ સમાજ તરફથી બી અને તમામ સમાજના લોકો તરફથી કે આપણા શહેરમાં શાંતિ જળવાઈ રહે અને કોમી શાંતિ જળવાઈ રહે. અને જે આજે એક દુઃખની વાત બી છે કે ભાઈ, જે 28 લોકો જે આતંકવાદી પ્રવૃત્તિમાં શહીદ થયા છે, એમને અમે દિલસોજી પાઠવીએ છીએ અને એમના પરિવાર સાથે અમે દુઃખની લાગણી બી વ્યક્ત કરીએ છીએ. અને આ તહેવાર જે છે એ સારી રીતે શાંતિથી અને ભાઈચારાથી નિપટી જાય એવી અમારી આશા છે.
આપનો પરિચય?
Arif Malek, social worker.